નમસ્કાર, ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું ઝિંકલ. અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા રથયાત્રાને લઈ ગૃહ રાજ્યમંત્રી રૂટની સમીક્ષા કરી. પોલીસ બંદોબસ્તને લઈ અને હર્ષ સંઘવીએ રૂટની સમીક્ષા કરી. ડીજીપી વિકાસ સહાય અને પોલીસ કમિશનર પણ આ દરમિયાન તેમની સાથે જ ઉપસ્થિત રહ્યા. જગન્નાથ મંદિરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પૂજા પણ કરી. આવતીકાલે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળવાના છે ત્યારે એકસો સુડતાલીસમી રથયાત્રાને લઈ અને ગૃહ રાજ્યમંત્રી દ્વારા રૂટની સમીક્ષા કરવામાં આવી. વધુ વિગતો સાથે સંવાદદાતા ઉમંગ રાવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ઉમંગ, આવતીકાલે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળવાના છે, ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે આજે ગૃહ રાજ્યમંત્રી દ્વારા સમગ્ર જે રૂટ છે તેની સમીક્ષા કરવામાં આવી, સાથે જ તેમણે પૂજા પણ કરી. શું વધુ વિગતો?
ચોક્કસથી રથયાત્રા એટલે એવું કહેવાય કે પ્રોબેશન પર આવેલા જે અધિકારીઓ હોય તેમને અહીંની જે સુરક્ષા છે શીખવવા માટે ખાસ કરી અમદાવાદમાં રથયાત્રાના દિવસે ડેપ્યુટ કરવામાં આવતા હોય છે. એનું મુખ્ય કારણ છે કે તેરથી ચૌદ કિલોમીટર લાંબી રથયાત્રા જે છે એમાં હજારોની સંખ્યામાં પોલીસ બળ છે મૂકવામાં આવતું હોય છે અને એને અનુલક્ષીને જ રથયાત્રાના આગલા દિવસે દર વર્ષે રાજ્યના ગૃહમંત્રી છે તે રૂટનું નિરીક્ષણ કરતા હોય છે અને એ પ્રમાણે આજે પણ હર્ષ સંઘવી છે તેઓ નિજ મંદિર જગન્નાથ મંદિર પહોંચ્યા છે અને થોડી ક્ષણોની અંદર તેઓ છે તે જે રૂટ છે એ રૂટનું નિરીક્ષણ કરશે અને રૂટના નિરીક્ષણની અંદર કોઈ બાધા છે કે કેમ, સુરક્ષામાં કોઈ તેમને આગુ પાછું લાગશે તો ચોક્કસથી રાજ્યના ડીજી અને પોલીસ કમિશનર જે છે અમદાવાદ શહેરના મલેક તેઓને જાણ કરશે. અને અત્યારે જે ટ્રસ્ટીની ઓફિસ જે આવેલી છે ત્યાં આગળ બેઠક ચાલી રહી છે, જેમાં રાજ્યના D G Vikas Sahay, Ahmedabad police commissioner G S Malik અને સાથે જ પોલીસ ઉચ્ચ અધિકારીઓ જે છે સિટીના તેઓ અહીંયા ઉપસ્થિત છે અને જે ટ્રસ્ટીની ઓફિસ છે ત્યાં આગળ હાલ મીટિંગ ચાલી રહી છે. થોડી ક્ષણો પહેલા તેઓ જગન્નાથ મંદિરે પહોંચ્યા છે, ભગવાનની પૂજા અર્ચના કરી છે, ભગવાનના આશીર્વાદ મેળવ્યા છે અને સાથે જે પ્રાર્થના કે આ એકસો સુડતાલીસમી રથયાત્રા જે છે રંગે ચંગે પાર પડે, કોઈ પણ વિખવાદ વગર, કોઈ પણ કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બને અને સાથે જ કોઈ પણ પ્રકારની શાંતિ ન ડોળાય, તમામ બાબતે છે ધ્યાન રાખવામાં આવે અને ધ્યાનની સાથે ની અંદર નિજ મંદિરેથી તેઓ રૂટ જે છે રથયાત્રાનો લગભગ દર વર્ષે તંબુ ચોકી સુધી ગૃહમંત્રી છે એ ચાલતા નિરીક્ષણ કરતા હોય છે અને આ વખતે પણ તંબુ ચોકી સુધી ગૃહમંત્રી છે ચાલતા જાય ને આખું જે રૂટ છે તેનું નિરીક્ષણ થોડી ક્ષણોની અંદર શરૂ કરશે, જેમાં રાજ્યના ડીજી કમિશનર જે છે અમદાવાદ શહેર તેઓ અને ડીસીપી, છ ડીસીપી અને સાથે જે પોલીસ બળ છે તે તેમની સાથે રૂટની અંદર સહભાગી થશે. જી
જી બિલકુલ ઉમંગ, તમામ વિગતો સાથે જોડાવા બદલ આપનો આભાર.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે ગણતરીના જ કલાકો બાકી છે. આવતીકાલે અષાઢી બીજના દિવસે એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાશે. સવારે ચાર વાગે મંગળા આરતી કરવામાં આવશે. મુખ્યમંત્રી પહિંદ વિધિ કરી અને રથયાત્રાનો પ્રારંભ કરાવશે. અઢાર ગજરાજ, એકસો એક ટ્રક, ત્રીસ અખાડા અને અઢાર જેટલી ભજન મંડળીઓ આ રથયાત્રામાં જોડાશે. એક હજારથી બારસો ખલાસી ભાઈઓ ભગવાનના રથને ખેંચશે અને દેશભરમાંથી બે હજાર સાધુ સંતો રથયાત્રામાં હાજરી આપશે. Ahmedabad માં એકસો સુડતાલીસમી રથયાત્રાની રંગે ચંગે તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજે ભગવાન જગન્નાથ સોનાવેશ ધારણ કરશે. સવારથી જ મંદિરમાં ભક્તો દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. ભગવાનના સોનાવેશના દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપુર મંદિરે ઉમટી પડ્યું છે. આવતીકાલે ભગવાન જગન્નાથ જ્યારે નગરચર્યાએ નીકળવાના છે, ભક્તોમાં અનેરો ઉત્સાહ છે. ભક્તોને ઘર આંગણે ભગવાન દર્શન આપવા માટે આવતીકાલે પહોંચશે.
મોસાળમાંથી જ્યારે જગન્નાથ ભગવાન પરત ફર્યા છે ત્યારે ખૂબ જાંબુ ખાવાના કારણે તેમને આંખો આવી છે અને ગઈકાલે જ એમના આંખે પાટા એટલે કે નેત્રોત્સવ છે કરવામાં આવ્યો અને આજે ભગવાન છે સોના વેશ ધારણ કરશે. એમને સોનાથી જડિત આભૂષણો છે તે પહેરાવવામાં આવશે અને ભક્તો છે, ભક્તોનું ઘોડાપુર છે એ પણ અત્યારે વહેલી સવારેથી જ મંદિરમાં દેખાઈ રહ્યું છે. દ્રશ્યો બતાવીએ આપને કે વહેલી સવારેથી જ ભક્તો જે છે એ નિજ મંદિરે દર્શન કરવા માટે પહોંચ્યા છે અને એક ભાવભીની આંખે ભગવાન જગન્નાથજીની પૂજા અર્ચના અને આરાધના કરવા માટે અહીંયા પહોંચ્યા છે. ભક્તો આપણી સાથે છે, તેમની સાથે વાત કરીએ. માસી, ભગવાન જગન્નાથ છે આવતીકાલે નગરચર્યાએ ભક્તોને ખુદ દર્શન કરવા આપવા આવવામાં આવવાના છે અને આજે સોના આભૂષણો છે એ વેશ ધારણ કરવાના છે. કેટલી ખુશી જ્યારે ભગવાન પણ નગરચર્યા નીકળે?
એકદમ આનંદ આવે છે, કારણ કે અમે દર સાલ દર્શન કરવા આવીએ છીએ, કારણ કે ભગવાન આજે નગરની દર્શન કરવા નીકળશે અને અમે અહીંયા આજે ચોકલેટનો રથ આપવા આવ્યા છીએ, ભજન કરવાના છે ને ગરબા ગાવાના છે. અમારા આખું એકસો પચાસ માણસનું ફેમિલી અહીંયા આવવાનું છે આજે. આ નાના જેવો ઉત્સવ કોઈ જોયો નથી, આખા અમદાવાદનો ઉત્સવ છે. એટલે જય જગન્નાથ, જય રણછોડ માખણ ચોર. એની અઠવાડિયા પહેલા બધી શરૂઆત થઈ જતી હોય છે. આવો આનંદ ક્યાંય જોયો નથી.
એટલે આનંદ છે ક્યાંય જોવા નથી મળતો. અને ખાસ કરીને માસી, તમને કેટલો આનંદ છે? ભગવાન છે આજે સોના આભૂષણો વેશ ધારણ કરવાના, આવતીકાલે નગરચર્યાએ નીકળવાના, ભક્તોને દર્શન કરવા આપવા માટે.
જય રણછોડ, જય રણછોડ.
ભગવાનની સામે અશ્રુભીની આંખે એક અરજી તો કરી જુઓ. આ એકસો સુડતાલીસમી જે રથયાત્રા છે ને, બસ એ જ એનો પુરાવો છે કે આટલા વર્ષોથી ચાલી આવતી પરંપરા એ ભક્તોના હૃદયમાં ઉમટતું એ ભક્તોનું ઘોડાપૂર છે. અને આનાથી વિશેષ ભગવાન માટે, અમારા માટે આનંદનો ઉત્સવ કોઈ હોય જ ના શકે. અને આખું નગર હિલોળે ચડશે. અને સરસપુરમાં જાઓ કે જગન્નાથજીના મંદિરે આવો, એક એક ભગવાનની વિધિ, નેત્રોત્સવની વિધિ હોય કે જળયાત્રાની વિધિ હોય, એટલી જ ધામધૂમથી ઉજવાય છે. અને કાલે રથયાત્રાનો દિવસ સવારે પાંચ વાગ્યાથી માંડીને નાના બાળકોથી લઈને યુવાનોથી માંડીને યુવતીઓથી લઈને બધા જ અબાલ વૃદ્ધ એ ખૂબ જ આનંદથી એમાં જોડાશે. અખાડા અને ખટારાવાળા અને જાંબુ ને મગનો પ્રભુનો પ્રસાદ લઈ અને પાવન થઈશું.
એટલે પ્રભુનો પ્રસાદ લઈ અને પાવન થશે ત્યારે નેત્રોત્સવ છે, ભગવાનના આંખેથી પાટા નીકાળી અને ત્યારબાદ આજે આભૂષણ જોઈ રહ્યા છો એ ભગવાનને ધારણ કરાવવામાં આવશે. ભગવાન તે આભૂષણ છે ધારણ કરશે. એટલે જેમ બેને કીધું કે અશ્રુભીની આંખે આ ભગવાનને એક વખત અરજ તો કરી જુઓ, અને એ જ અરજથી આવતીકાલે ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળવાનો છે, અષાઢી બીજના દિવસે ભક્તોના ઘરે ભગવાન ખુદ આવીને જ્યાં દર્શન આપવાનું છે. પાવન પર્વને માત્ર હવે થોડા કલાકો આડા છે, ત્યારબાદ પહેલા જ નેત્રોત્સવ વિધિ યોજવામાં આવી અને હવે જે છે એ સોનાવેશનો જે વિધિ છે તે કરવામાં આવશે અને ભગવાન છે તેમને આભૂષણો છે એ પહેરાવવામાં આવશે. ભક્તોની અંદર પણ એક પ્રકારનો આનંદ મંગલ છે દેખાઈ રહ્યો છે. મંગ ઝાબુનો પ્રસાદ સાથે જય રણછોડ માખણ ચોરના નાદ છે એ આવતીકાલે લાગવાના છે અને તમામ લોકો ભક્તિમય માહોલની અંદર જગન્નાથ મંદિર છે એ પહોંચી રહ્યા છે.